અને કળિયુગ અને અધર્મ આ બંને મળી અને તમામ જે મેં ધર્મક્ષેત્રો જોયા તો તમામ ધર્મક્ષેત્રોની અંદર મેં પાપાચાર જોયો કે જે તીર્થોની અંદર જે વ્યક્તિ દર્શન કરવા જાય અને પવિત્ર થઈ જાય એવા પવિત્ર સ્થાનો આજે પણ એટલા પવિત્ર જ છે, પણ એવા તીર્થ સ્થાનોની અંદર લોકો અત્યારે પોતાના પાપ ધોવાના બદલે માત્ર ને માત્ર ફરવા માટે આવે છે. આવા તીર્થ સ્થાનોમાં જઈ અને કોઈ પણ પાંચ દસ પંદર પચીસ માળાઓ કરતું નથી, ભગવાનનું નામ લેતા નથી. ગંગા કિનારે ગયા હોય તો ગંગા કિનારે જઈ અને બધું દ્રશ્ય જોવે, પણ ત્યાં ગંગાજીમાં સ્નાન કરી સુંદર મજાના ગંગાના કિનારા ઉપર બેસી અને લાવો કે બે પાંચ માળા કરી લઈએ ઓમ નમો ભગવતે વાસુદેવાયની, કુલદેવની, ઈષ્ટદેવતાની, તો એવું કોઈ કરતા. એટલે તીર્થ માત્ર નામના રહી ગયા છે. એમનામાં જે સતયુગમાં, જે ત્રેતાયુગમાં જે શક્તિ હતી, દ્વાપર યુગમાં જે શક્તિ હતી, એ જ તીર્થ સ્થાનોની અંદર આજ પણ શક્તિ સમાયેલી છે અને એટલી આધ્યાત્મિક ઊર્જા છે. પણ મનુષ્યો એ આધ્યાત્મ ઊર્જા પ્રાપ્ત કરતા નથી. બધા તીર્થ સ્થાનો દૂષિત થઈ ગયા છે.